ઈએનટી ડૉક્ટરોએ ના પાડી કે હવે કાનની વસ્તુ નહીં આવે. બત્રીસ જ વર્ષની ઉંમર હતી ને એક નાનું ટાબોરિયું એના ઘરે. પ્રભુ સ્વામી પાસે પ્રાર્થના કરવા જ્યારે આવ્યો સ્ટેજ ઉપર, ત્યારે પ્રભુ સ્વામીને કીધું કે આના બંને કાન સંભળાતા બંધ થઈ ગયા છે અને ઈએનટી ડૉક્ટરો ના પાડે છે. પ્રભુ સ્વામીના કાન પાસે જઈને કહ્યું, કયા કાનમાં નથી સંભળાતું? આ કાનમાં નથી સંભળાતું? કયા કાનમાં નથી સંભળાતું? બેવ કાને જઈને એવું બોલ્યા કે સ્વામિનારાયણ સ્વામિનારાયણ, આ કાનમાં નથી સંભળાતું? સ્વામિનારાયણ સ્વામિનારાયણ, આ કાનમાં નથી સંભળાતું? એ જ સેકન્ડથી એને સાંભળવાનું ચાલુ થઈ ગયું. આ ગુરુ હરિપ્રબોધ સ્વામીજી છે. પણ એના આશીર્વાદથી આપણે જીવન જીવવું છે. અહીં નડિયાદના વિનુભાઈ કરીને એક ભગત છે, એને બે હજાર અઢારમાં પણ અમે ગયા હતા. બે હજાર અઢારમાં એને ચક્કર આવે ને બધું થતું હતું. પછી એના એમઆરઆઈ બધું કરતા બ્રેઇનની અંદર ખબર પડી કે સિક્સ પોઈન્ટ ટુ સેન્ટીમીટરનું એક ગાંઠ છે, ટ્યુમર છે, અને એ ટ્યુમર બધી ઓપ્ટિક વેન્સ છે અંદર, એની અંદર ચોંટીને ફસાઈ ગયું છે. એટલે શું કરીએ? કારણ કે લાઈફ હાર્મફુલ હતું, સર્જરી કરાવે તો પણ બચે ના બચે, ડિસેબલ થાય એવી પરિસ્થિતિ હતી. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી પાસે એમને પ્રાર્થના કરી, એમના ઘરવાળાએ પ્રાર્થના કરી કે બાળકો નાના છે, સ્વામીજી રક્ષા કરજો. સ્વામીજી કે મહારાજનું ભજન કરજો, અમે બી પ્રાર્થના કરીશું અને સર્જરી કરાવી નાખો. બે હજાર અઢારમાં સર્જરી કરી ત્યારે એ ડૉક્ટરે બહુ પ્રયત્ન કર્યો સર્જરીમાં, પણ એ ટ્યુમર ખાલી સિત્તેર ટકા કાઢી શક્યા અને ત્રીસ ટકા ટ્યુમરના જે પોર્શન હતું, બિનાઇન હતું કે નોન કેન્સરસ હતું, પણ એ વેનની અંદર એટલું બધું ફસાઈ ગયેલું, એ ટ્યુમર નીકળી ના શક્યું, થર્ટી પર્સન્ટ રહેવા દેવું પડ્યું. પણ ડૉક્ટરે કહ્યું રિકરિંગના ચાન્સીસ છે, ફરી આગળ વધવાના ચાન્સીસ છે. બે હજાર બાવીસમાં એ પાછું ટ્યુમર વધીને જે થર્ટી પર્સન્ટ બાકી રહ્યું હતું એ વધીને ફિફ્ટી પર્સન્ટ થયું, એટલે એમાં બધું ફ્લુઇડ ઇમ્બેલેન્સ થયું, એટલે પાછી હાલત એની એ થઈ. તો તે વખતે ડૉક્ટરને બતાવ્યું ત્યારે ડૉક્ટરે કીધું કે આ ગાંઠ વધી ગઈ છે એટલે ફરીથી સર્જરી કરવી પડશે અને સર્જરી બહુ રિસ્કી છે. ત્યારે પ્રબોધ સ્વામીજી મહારાજ એ જ એડિશનની ધરતી પર એ જ વિનુભાઈએ પ્રાર્થના કરી, પ્રબોધ સ્વામી આવું આવું છે તો આશીર્વાદ આપજો. પ્રબોધ સ્વામી કે એક કામ કરો, તમે સાતમી જાન્યુઆરીના અમદાવાદના સમયમાં આવવાના છો? એ વાત કરે છે, આશીર્વાદ આપો, મને ટ્યુમરનું સર્જરી સારી થાય. તો કારણ કે જીવન મરણ વચ્ચે હતા, લાગતું નહોતું કે સમયમાં આવી શકાય. તો પ્રબોધ સ્વામી કે ટિકિટ કઢાવી છે? ત્યારે એમને કહ્યું ટિકિટ તો કઢાવી છે સ્વામીજી, પણ તમારી ઈચ્છા હશે તો અવાશે, નહીં ઈચ્છા હોય તો ટિકિટ કેન્સલ કરાવવી પડશે. ત્યારે પ્રબોધ સ્વામી કીધું તમે ભજન કરજો, અમે ભજન કરીશું, આપણું ઓપરેશન સક્સેસ જશે, સપ્ટેમ્બર મહિનામાં ઘરે આવશો અને જાન્યુઆરીની સાતમી તારીખે તમે અમદાવાદના સમયમાં આપણે મળીશું. આજે સમયમાં બેઠા છે. વિશેષતા એ છે કે એમની સર્જરી બાર કલાક ચાલી. ત્યાંના ડૉક્ટરનું નામ છે મિસ્ટર સાયમન મિસ્ટર સાયમન હેમ્પ તેનું નામ છે. હોસ્પિટલનું નામ છે Westchester Medical Center, W M C, New York. એની સર્જરી થઈ ગઈ. સર્જરી થઈ ગયા પછી ડૉક્ટર જ્યારે બહાર આવ્યા ત્યારે એના સ્ટ્રેચર ઉપર સ્વામીજી અને પ્રબોધ સ્વામીની નાની નાની મૂર્તિ મૂકવાનું કહ્યું હતું, તે મૂકેલી હતી. ત્યારે ડૉક્ટરને પૂછ્યું કે ડૉક્ટર, સર્જરી કેવી રીતે ગઈ? ત્યારે ડૉક્ટરે કીધું, એ પછી તમને કહીશ, પણ કે who is this short guy? Prabodh Swami નાનકડા દેખાય અને મૂર્તિ પણ નાની, તો કે who is this short guy? ત્યારે એ લોકો એમના ઘરના બધાએ કીધું કે આ અમારા ગુરુજી છે અને ભગવાનના ધારકના સંત છે. ત્યારે ડૉક્ટર સાયમને કીધું કે આ ગુરુ સામાન્ય નથી. બાર કલાકની સર્જરી દરમિયાન થ્રુ આઉટ સર્જરી એ મને દેખાડતા ગયા, મને ડાયરેક્ટ કરતા ગયા, મને ગાઈડ કરતા ગયા. આ વેનની નીચેથી ટ્યુમર કાઢ, આ વેનની નીચેથી ટ્યુમર કાઢ. મેં હું વિચારું કે અંદર હથિયાર લાગી જશે તો બિચારો ડિસેબલ થઈ જશે, પણ કે એ ગુરુએ મને બાર કલાક ગાઈડ કર્યું અને નાઇન્ટી એઇટ પર્સન્ટ ટ્યુમર ભગવાનની દયાથી મારી પાસે નીકળી ગયું. આ વર્લ્ડમાં છઠ્ઠો કેસ છે જેની અંદર મને સક્સેસ પ્રબોધ સ્વામીજી અપાય. ક્યાં ન્યુયોર્કની હોસ્પિટલ, ક્યાં એ બ્રેઇનનો સર્જન અને ક્યાં એને ગાઈડ કરે એ પ્રબોધ સ્વામીની દિવ્ય શક્તિ કેટલી બધી હશે. સંજોગોના અધીન એમના વાઈફને ઇમિગ્રેશન પર બોલાવ્યા હતા, એ પોતે ત્યાં હતા, પણ કોઈ કાગળિયામાં મિસ્ટેક હશે એટલે બોર્ડર પર બેનને રોકી દીધા અને એ લોકોએ ડિપોર્ટેશનની તૈયારી કરી કે હવે અમે કેનેડામાં એન્ટર નહીં થવા દઈએ, કારણ કે તમારી લીગાલિટીમાં કંઈક મિસ્ટેક છે. એટલે એમને પાછા મોકલવાના હતા. એને સમાચાર મળ્યા અમિતને કે તમારા વાઈફ હવે કેનેડા અત્યારથી ઇન્ડિયા પાછા જવું પડશે ને ક્યારે આવશે કે નહીં આવે ખબર નથી. ત્યારે એને અલૌકિકભાઈ કરીને એના મિત્ર છે જે ઇમિગ્રેશનનું કામ કન્સલ્ટિંગ કરે છે, જે અમદાવાદના છે, એ અલૌકિકભાઈને ફોન કર્યો અમિતે કે અલૌકિકભાઈ, કોઈ એવા લોયર છે કે મારી વાઈફને ઇમિગ્રેશનમાંથી બધું ક્લિયર કરાવીને બહાર લઈ આવે? ત્યારે અલૌકિકભાઈએ કીધું કે બોર્ડરની એ સાઈડે કોઈ પણ લોયર જઈ શકતો નથી. પછી કીધું કે દુનિયાનો મોટા મોટો લોયર તને ખબર છે? તો કે કોણ? તો કે ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજ. તો કે શું કરું? તો કે એને સંભાળીને ભજન કર. એ કારની અંદર બેસીને ભજન કરતો હતો ત્યાંની કારના કાચ પર કોઈ ટકોરા માર્યા, જોઈ તો પ્રબોધ સ્વામીજી બિરાજમાન હતા. પ્રબોધ સ્વામી કે તારી વાઈફ અટકી ગયા છે એટલે ભજન કરે છે ને? તો કે હા સ્વામી. પ્રબોધ સ્વામી કે દિલથી ભજન કર, પાંચ મિનિટમાં સમાચાર આવશે અને તારી વાઈફનો ફોન આવશે કે મને તેડવા આવો, અને એ બહાર આવી જશે. અને હકીકતમાં પાંચ મિનિટમાં ફોન આવ્યો અને એમના વાઈફ બહાર આવી ગયા. આજે ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરવી છે.